મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો હું પણ છું મજામાં. બધાને હર હર મહાદેવ, જય શ્રી ram, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત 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 છે. તો મિત્રો, આજે આપણી યાત્રાનો છે 17મો દિવસ અને હું અને મારો મિત્ર રોકાણા હતા એક આશ્રમમાં. એકણે આશ્રમ છે સ્વામિનારાયણનો. અને હવે નીકળી ગયા છીએ. આજે બહુ મોડું થઈ ગયું છે, 7 જેવા વાગી ગયા છે અને મારો મિત્રને આજે રાતે સુવા નહીં મળ્યું. જુઓ તમે હાલત, જુઓ તમે, આમ જો હાલત જુઓ તમે.
લે લે લે.
આજે રાતે બહુ જ પ્રોબ્લેમ થયો છે, સુવામાં મળ્યું નથી. લાઇટના ઠેકાણા હતા ને એકણે, પણ સરસ જગ્યા મળી હતી એક. એટલે ચલો તાણે હવે નીકળીએ આગળ આપણી જર્ની તરફ. તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. ચલો તાણે મળીએ આગળ. તો મિત્રો, અમે હાલ છીએ કાનપુર સિટી. વાગી ગયા છે 10 અને આ જોઈ શકો છો તમે કાનપુર સિટી છે. કાનપુર સિટી પહોંચી ગયા છીએ અને હવે લખનૌવાળા હાઈવે ઉપર જઈ રહ્યા છીએ. આ છે લખનૌવાળો હાઈવે બાયપાસ કાનપુર. મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો એ નદી છે ગંગા, ગંગા મૈયા. વાગી ગયો છે એક, એટલે માથું દુખે છે. એટલે મારો મિત્ર આવી રહ્યો છે, થાકી ગયો છે, એટલે એને થોડીક કડક ચા પીવડાવું. એ કંઈક લઈને આવ્યો છે, એની આજ તમને હવે કહેવાય એવું નથી, પણ એ મારા માટે કંઈક લઈને આવ્યો છે, મને કહેતો પણ નથી. જો આવ્યો આવ્યો, આમ તે જો મસ્ત છાયા નીચે ઊભા.
શાંતિથી બંને ભાઈઓ જામફળ ખાઈશું. બહુ ગરમી પડી રહી છે.
એટલે કડક ચા થઈ જાય, કડક ચા થઈ જાય કે કડક સ્ટિંગ થઈ જાય, શું થઈ જાય?
નહીં, જામફળ કીધું, નાસ્તામાં જામફળ.
મિત્રો, નાસ્તામાં જામફળ, પણ મારે જોઈશે ચા, કારણ કે હું છું ચાનો દીવાનો.
હું શું જામફળ દીવાનું.
ઓકે, તો ચલો તાણે હવે થઈ જાય ચા અને જામફળ, થોડું આરામ કરી લઈએ, પછી નીકળશું આગળ.
આગળની મંજિલ તરફ. જય શ્રી ram.
મિત્રો, વાગી ગયા છે 4:30 અને મારો મિત્ર દિનેશ મને કહે છે કે તું ઝૂંપડીએ બેસજે અને હું તારા માટે કંઈક લઈને આવું છું. તો મેં કીધું કે કોઈ વાંધો નહીં, લઈને આય. તો એ ઘણું બધું વસ્તુ લઈને આવ્યો છે. જુઓ તમે, શું શું લાવ્યો છો?
પાણીપુરી, સમોસા, મસ્ત મજાના.
પાણીપુરી, સમોસા,
ભૂખ લાગી જમી લઈશું.
ચલો તાણે મિત્રો, મારો મિત્ર દિનેશ પાણીપુરી અને સમોસા લાયા છે. ઉત્તર પ્રદેશમાં પહેલી વખત અમે ઉત્તર પ્રદેશની પાણીપુરી ખાઈશું. તો ચલો તાણે ખાઈ લઈએ પાણીપુરી. તાણે આવી જાઓ નાસ્તો કરવા ફટાફટ, કારણ કે મારો મિત્ર દિનેશ લાવ્યો છે સમોસા અને ગરમા ગરમ સમોસા આવે ઝૂંપડી નીચે બેઠા બેઠા ખાઈએ છીએ.
ગરમ ગરમ સમોસા.